સુઈગામના ભરડવા ગામ લોકોનું આવેદન, સ્થાનિકોને રોજગારી નહીં આપતા અને રસ્તા મુદ્દે કંપની સામે લોકોની રજૂઆત. સુઈગામના તાલુકાના રણની કાંધીને અડીને આવેલા ભરડવા ગામમાં ખેડૂતોએ સોલાર માટે એક કંપનીને જમીન 29 વર્ષના ભાડા પટ્ટે આપી હતી. તે સમયે કંપનીના માણસો તરફથી સ્થાનિકોને નોકરીએ રાખવાની ખાતરી આપી હતી. જો કે સોલારનું કામ ચાલુ કર્યું હોવા છતાં સ્થાનિકોને નોકરીએ ના રાખવા અને હાઈવેથી કંપનીને રાખેલ જમીન સુધી કાચા રસ્તાને માટી નાખી ઊંચો ઉપાડતા ગ્રામજનોએ આગામી સમયમાં પાણી નિકાલની સમસ્યાને લઈને ગામ વરસાદી પાણીથી ડૂબમાં જવાની ભીતિને લઈ સુઈગામ પ્રાંત કલેક્ટર ગ્રામજનોએ આવેદનપત્ર આપી લેખિત રજૂઆત કરી હતી. રસ્તાના કામના કારણે ચોમાસામાં પાણી નિકાલની સમસ્યા વકરે તેવી દહેશત સાથે લોકોનો વિરોધ. સુઈગામ તાલુકાના ભરડવા ગામમાં ખેડૂતો દ્વારા એક કંપનીને 1200 એકર જેટલી જમીન સોલાર કામ માટે 29 વર્ષના ભાડા પટ્ટે આપી કરાર કર્યો છે. જે તે સમયે ગ્રામજનોને રોજગારી મળે તે માટે કંપનીના માણસો દ્વારા સ્થાનિકોને નોકરીએ રાખવાના વાયદા કર્યા હતા, જેનું કામ ચાલુ કરી દીધું છે. એક બે વ્યક્તિઓને જ નોકરીએ રાખ્યા છે. ગામના અન્ય જરૂરિયાતમંદ યુવાનોને નોકરીએ ન રાખતા ગ્રામજનો દ્વારા કંપનીના માણસો સાથે ચર્ચા કરી, પરંતુ આ બાબતને કોઈ ધ્યાન ન આપતા હોય અને ઉપરથી પોલીસની કેસની ધમકી આપતા હોવાના આક્ષેપ સાથે ગ્રામજનોએ સોમવારે સુઈગામ પ્રાંત કલેક્ટરને રૂબરૂ મળીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. જેમાં સ્થાનિકોને રોજગારી આપવાના મુદ્દા ઉપરાંત હાઈવેથી સોલારની કામગીરીના સ્થળ સુધી કંપની દ્વારા સીમ તળના રસ્તા પર બબ્બે ફૂટ માટીના ભરતી કરી રોડ બનાવવાની કામગીરી હાથ ધરતા ગ્રામજનોએ આ અંગે પણ વિરોધ નોંધાવ્યો હતો. જેમાં રજૂઆત કરી હતી કે 2015 અને 2017ના પૂરમાં ગામના 200 જેટલા ઘરો ડૂબમાં ગયા હતા. આવનારા સમયમાં પણ આ રસ્તો ઊંચો બને તો રણમાં જે પાણી નિકાલ થતો એ માર્ગ બંધ થઈ જશે, તો ગામના નીચાણવાળા વિસ્તારમાં મોટાભાગના ઘરો ડૂબમાં જવાની શક્યતા છે. એટલે આ બાબતોને લઈ ગ્રામજનોએ વિરોધ સાથે વાંધો દર્શાવ્યો હતો. એડિટર વિષ્ણુ સાધુ, ભરડવા.
મારું નામ નરસિંહભાઈ ગુંબાભાઈ, ઉંમર વર્ષ 60 વર્ષે. અને આ ભરડવા ગામની અંદરમાં આ કંપની આવી અને અમારી પણ જમીન, એટલે કે તમારામાં વારસાઈ હક દાખલ થશે, તમને પૈસા ભાડા પેટે મળશે અને તમારા છોકરાઓ પણ લેશો. એના માટે અત્યારે કોઈ પણ નથી તે વર્તર વર્તર અને કહેવા દો એટલે ઉપરથી અમને દબાણ આપે છે. અમે ગરીબ માણસો, જો કહેવા જાઓ તો અમને સીધા એ પોલીસ સ્ટેશન ભેગા દાખલ કરવાની મને પૂરી ડર આપે છે. હું પણ કહેવા ગયો હતો તો મને કે ખોઈ જશે તમને, એટલે મારે અત્યારે કલેક્ટર સાહેબને આયોજન પત્ર પણ આપ્યું છે અને આના માટે સરકારને ઉપરથી અમારા નિર્ણય મળવો પડે. અમારા દરેકે દરેકે રબારી છે, રાજપૂત છે, ઠાકોર સમાજ છે, એમના દરેક છોકરા અહીંયા કોમ માથે લઈ લે એવી અમારી સરકારને ઉપરથી વિનંતી કરો છો. આપ સાહેબને પણ વિનંતી, મામલતદાર સાહેબને રજૂઆત કરો છો, કલેક્ટર સાહેબને રજૂઆત કરો છો.
એટલે આવી અમારી વિનંતી છે અને અમને એનો રજૂઆત પણ થવી પડે અને આની અમારે રોજગારી મળવી પડે. અમે ગરીબ માણસો, અમે ક્યાં જાય કોણ? અમારી જમીન ત્યાં ખરીદી લીધી છે, અમારે છેતરપિંડી કરી છે, બહુ છેતરપિંડી કરી છે. કેવા જાય કે નથી, અને જે કેવા જાય એમના માટે કેસ દાખલ કરે છે પડી જાય. એટલે અત્યારે અમારા ગામના આગેવાનો હોય કે અમારા ગામમાં જે રે, અમારું તો ચાલે બંધ નહીં, પણ ચાલે બંધ કરવા તો ફરિયાદ દાખલ કરે છે. એટલે અમે કરીશું આપ સાહેબની વિનંતી છે, કલેક્ટર સાહેબને રજૂઆત કરી, મામલતદાર સાહેબને કહો, ઉપરથી
તમે સોલર માટે કઈ કંપનીને?
એ સાહેબ મને ખબર નહીં, મને તો કીધું મેં જમીન આપી છે, મારા ઉતારા હાલ લીધા છે, મને પૈસાથી મજા નહીં. સ્પ્રિંગ કંપની હું અભણ માણસ એટલે મને મારા પર ઉતાર લઈ ગયા પરા અને મને પૈસા પણ નહીં આપ્યા. એટલે તમામે તમામને રોજગારી ભરડવા ગામમાં મળવી પડે, 18 આલમને મળવી પડે. ઠાકોર સમાજ હોય, દેસાઈ સમાજ હોય કે જે જે વ્યક્તિને બ્રાહ્મણ હોય, રાજપૂત હોય, અને એમને તો નથી આ તો અમારા ગરીબોને પણ શું આપે? અમારો વારસાઈ સાહેબ થઈ ગયો તો નથી અને પૈસા પણ નહીં આપ્યા, મને તો પૈસા નહીં આપ્યા.
મારું નામ વિક્રમ કુમાર અમીરામ દવે, ભરડવા. મારી 972 ખાતા નંબર, જેના અંદર જે જમીન છે એના અંદર મારા જોડે છેતરપિંડી થઈ. જે વખત જમીન લેવામાં આવી હતી તે વખત અમારા ગામમાંથી બે ઇસમો આવ્યા હતા, જેનું નામ હરેશભાઈ અને નાગજીભાઈ. આ જમીન લેવા મારા ઘરે આવ્યા હતા. તે દિવસ મને એવું કીધેલું હતું કે મારી જમીન જેમાં વારસાઈ, હયાતીનો હક દાખલ અને વેચાણ ખત બધું થઈ શકશે, પણ એ અત્યારે કોઈ થઈ શકતું નથી. બરોબર. મેં એમને બધું પ્રોફાઇલ કરી, કાગળ કરી, બધા ઓકે કરીને મેં એમને આપી દીધા, પણ એમનો કોઈ જ રિઝલ્ટ આવતું નથી. આજે લગભગ 3 મહિના થઈ જાય, હું 3 મહિનાથી એમના પાછળ ફરું છું, પણ કોઈ જવાબ આપતા નથી મને.
તમે શરૂઆતમાં જે સમયે જમીન આપી એ સમયે ભાડા કરારની અંદર દર મહિને કેટલું ભાડું ચૂકવવાની વાત?
અમને કીધું હતું કે ભાઈ 34,000 35,000 રૂપિયા ભાડું આવશે.
અત્યાર સુધી તમને ભાડું ચૂકવાય છે દર મહિને?
હા, ભાડું ચૂકવાય છે, બરોબર. અમને જે 2 વર્ષનું ભાડું એડવાન્સ આપ્યું હતું બધું આપ્યું, બરોબર. અત્યારે હાલે પણ એક ભાડાનો આવશે, હવે થોડાક દિવસમાં આવી જશે ભાડું, બરોબર. પણ હજુ અમારો જે પ્રશ્ન તો એ સોલ્વ નથી કરતા એ રહ્યા. લગભગ અમે છેતરપિંડી એમને કરી છે ખેડૂતો સાથે. અને એવો હું એક નથી, એવા મારા જોડે 50 ખેડૂતો છે, એમના જોડે બધા જોડે એવું હતું. હયાતીનો હક દાખલ કરવા માટેની અંદર એમને બોય ધરી આપી હતી મને, પણ અત્યારે કોઈ કરતા નથી. એમાં ઘનશ્યામભાઈ કરીને છે જે સોલાર સંપાદનની જમીન કરે તે બધા, બરોબર. હરેશભાઈ, નાગજીભાઈ, ગોવિંદભાઈ, ભાણાભાઈ, આ બધા છે ત્યાં.
નાગજીભાઈ માનાભાઈ, ગામ ભરડવા, અને મારી સાથે 50 ખેડૂતો આજે માન્ય શ્રી પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. અમારા ભરડવા ગામે સોલાર કંપની દ્વારા જમીન અધિગ્રહણ કરવામાં આવી હતી. એ જમીનમાં એ શરતે એમણે અધિગ્રહણ કરી હતી કે ભાડા પટે અમે 29 વર્ષના કરાર આધારિત તમારી પાસેથી જમીન લઈએ છીએ અને એ જમીન લેવાથી તમારા ગામને સ્થાનિકને અમે રોજગારી આપીશું, તમારા કુટુંબના એક કે બે માણસને અમે રોજગારી આપીશું, એમ કરીને ગામના જેટલી પણ જમીન લેવરાશે એ પ્રમાણે તમારા સ્થાનિક લોકોને અમે રોજગારી આપીશું.
પણ આજ દિન સુધી એક કે બે સિવાય કોઈને રોજગારી આ સોલાર કંપનીએ આપી નથી અને અત્યારે અમે કંઈક એમને પૂછીએ તો અમને કોઈ જવાબ આપતા નથી. બીજો પ્રશ્ન અમારો એ છે કે આ સોલાર કંપની પોતાના જે સોલાર પ્લાન્ટમાં જવા માટે રસ્તો બનાવી રહી છે, એ રસ્તાની હાઇટ લગભગ 2થી 2.5 ફૂટ જેટલી ઊંચી લેવામાં આવે છે. અમારે ભરડવા ગામનો જે આ રસ્તો બને છે, જે સોલાર પ્લાન્ટ છે, એ દિશામાં અમારે ભરડવા કસ્ટમ રોડથી દામાભેડા અને છેક રણગોંધી સુધી કાચો રસ્તો અસ્તિત્વમાં હતો. એ રસ્તા ઉપર આ લોકોએ રસ્તો બનાવવાની પ્રક્રિયા ચાલુ કરી દીધી છે. હવે અમારે 2015, 17 અને 22માં આ આખા ગામનું પાણી આ જગ્યાએથી 4થી 5 ફૂટ કાયમ નીકળે છે અને એ ટાઈમે પૂર વખતે પણ નીકળેલું. અને જો આ 2થી 2.5 ફૂટનો રસ્તો બનાવવામાં આવશે તો એ પાણી પાછું પડે અને જે પાછળ રહેલા રહેણાંક વિસ્તારો લગભગ 400થી 500 ઘરોને પ્રભાવિત કરશે અને એ લોકો પાણીમાં ડૂબમાં જશે એવી અત્યારથી અમને ભીતિ છે અને ચોક્કસથી એ લોકો પાણીમાં જશે. એટલા માટે અમે માન્ય પ્રાંત સાહેબને આવેદનપત્ર આપી અને અમારી તકલીફ રજૂ કરી છે. બીજું કહેવાનું કે આ પાણી માટેની કોઈ વ્યવસ્થા સોલાર કંપની કરવા માંગે છે કે કેમ? અમે એમને લેખિત અને મૌખિક બંને રીતે અમે એમને રજૂઆત કરી છે. અમારી ગ્રામ પંચાયતને જાણ કરી છે કે અમને આ રસ્તામાં પાણી બાબતમાં અમને કોઈક રસ્તો કરી આપો, તો આજ દિન સુધી અમને કોઈ લેખિત બાંયધરી અમને મળી નથી. અને બીજું કે અમારે જે આ સોલાર પ્લાન્ટ બનવાથી જે રસ્તાઓ છે એ રસ્તાઓ હોંકડા બની ગયા છે. એ લોકો એમની એમની સિસ્ટમથી જ કામ કરી રહ્યા છે. જૂના નકશાના આધારે એ લોકો અત્યારે ફેન્સિંગ કરી રહ્યા નથી. જે સ્થિતિ ખેડૂતોની છે, દમણની હોય તો દમણની, એવી રીતે ફેન્સિંગ કર્યા છે, જેનાથી અમારે ખેડૂતોને પણ પ્રશ્નો બની શકે એમ છે, માર્ગના પણ પ્રશ્નો બની શકે એમ છે. અને બીજું કે આ જો અમારે સ્થાનિકને રોજગારી ના મળે તો અમારે 300થી 400 બોટા જમી, જે 300થી 900થી 1000 જેટલી એકર જેવી અમે જો આપી છે, એ જમીન અમારે શા માટે આપી? અમે અમારે રોજગારી માટે ખાસ તો આપી છે. ભાડે પટે અમારે તો એ અમને ખેતીમાં, એ ખેતીમાં જમીનમાં ખેતી થતી જ હતી, તો પછી અમે કે માટે આવી? અમારે છોકરાને રોજગારી મળે એ માટે આપી છે. તો અમારા સ્થાનિકને રોજગારી ખાસ આપવી એવી અમે મીડિયાના માધ્યમથી સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ. ખૂબ ખૂબ.